પંચમહાલના રામેસરા નજીક નર્મદા મેઇન કેનાલમાંથી કોથળામાં બાંધેલી હાલતમાં લાશ મળી છે. પરિવારજનોએ હત્યા થઈ હોવાની શંકા. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. પ્રાપ્ત માહિતી અનુસાર જાંબુઘોડા તાલુકાના ડુમા ગામનો યુવાન છેલ્લા 6 દિવસથી ગુમ હતો. માતાની છત્રછાયા ગુમાવી ચૂકેલ અને બે બહેનો એ ભાઈની પણ છત્રછાયા ગુમાવી છે. આ અહેવાલથી પરિવારજનો ભયભીત છે અને સત્ય હકીકતો પોલીસની તપાસમાં જ બહાર આવશે એવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી એવી છે કે ડુમા ગામનો રહેવાસી સુરેશભાઈ રમણભાઈ બારિયા છેલ્લા 6 દિવસથી ગુમ હતો અને જેની લાશ રામેસરા ગામ નજીક મુખ્ય કેનાલમાંથી મળી આવી છે. જેની જાણ હાલોલ પોલીસને થતાં નાયબ પોલીસ અધ્યક્ષ તથા પીઆઈ પોલીસના કાફલા સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસ તપાસમાં મૃતક જાંબુઘોડા તાલુકાના ડુમા ગામનો હોવાનું જાણવા મળ્યું છે. હાલોલ પોલીસે મૃતકના પરિવારજનોની તપાસ કરતા તે લોકોએ આ હત્યા હોવાનો આક્ષેપ કર્યો છે અને એમના નિવેદન લઈ અને ડુમા ગામના 4થી 5 ઈસમોની અટકાયત કરી આગળની તપાસ હાથ કરી છે.
ગામ ડુમાના સુરેશભાઈ રમણભાઈ તારીખ 13/2/2025ના રોજ આજથી 5 દિવસ પહેલાં ગુમ થઈ ગયેલા હતા. એની તપાસ કરતો એની ડેડ બોડી રામેસરા ગામથી કેનાલ પાસેથી એની બિનવારસી એની ડેડ બોડી મળી છે અને તપાસ કરતો ડેડ બોડી બહાર કાઢી અને તપાસ કરી એટલે હાલોલ પોલીસને જાણ કરતા હાલોલ પોલીસ આવી અને તપાસ કરી છે. અને હાલ એ ભાઈને કોઈ આદાવેર નહોતા, પણ શંકાને આધારે 4-5 ઈસમોને હાલોલ પોલીસ લઈ ગયેલી છે અને એની તપાસ ચાલુ છે. 100% હત્યા થયેલી છે અને હત્યાના હિસાબે એને શંકાને આધારે પાંચેક માણસોને શંકાને હિસાબે લઈ ગયેલા છે. તપાસ ચાલુ છે. અને મારું નામ નટુભાઈ જલુભાઈ બારિયા.
મારા ભાઈની કાલે લાશ મળી છે રામેશ્વરાથી. કોઈ મારી નાખી દીધેલો છે. એને અન્યાય મળવો જોવે છે.
પોલીસને તમે જાણ કરી?
હવે પોલીસને જાણ કરી છે, પોલીસ એને હોદે છે.
પોલીસ તમારી ત્યાં પોલીસ આવીને તપાસ કરી ગઈ?
હો, બધું કરી ગઈ.
ગામમાંથી કોઈને જયેલા છે?
હવે જયેલા છે 4 જણા.